મંદિર તેમજ ગૌશાળા બનાવવા માટે જમીન ખરીદી માટેનું બહાનું કાઢી રાજકોટના જમીન મકાનના ધંધાર્થીઓને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા સ્વામી સહિત 8 ઇસમો વિરુદ્ધ ફરિયાદ થઈ હતી, જેમાં સરથાણા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ મામલે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના સરથાણા પોલીસને માહિતી મળી હતી કે રાજકોટના આ કેસનો એક આરોપી લાલજી ઢોલા સુરતના સરથાણા વિસ્તારમાં છે, જેથી બાતમીના આધારે સરથાણા પોલીસે તાત્કાલિક પગલાં લઈ લાલજી ઢોલાને પકડી પાડ્યો હતો. લાલજી ઢોલા શિક્ષક છે અને આ છેતરપિંડીમાં સંડોવણી સામે આવી હતી. હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપી અંગે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્વામી અને તેના મળતિયાઓ કોઈપણ જમીન મકાનના ધંધાર્થીને મળી વિશ્વાસ કેળવી મંદિર તેમજ ગૌશાળા બનાવવા માટે જમીન ખરીદી કરવી છે તેવું કહેતા હતા, જેમાં ખેડૂત સાથે ડીલિંગ કરવા સ્વામીના બદલે જે તે વ્યક્તિને કહેતા હતા. તેઓ ધંધાર્થીને કહેતા કે જો આપ સોદો કરશો તો જમીન સસ્તી મળશે અને તે પૈકી અમુક રકમ તમને આપવામાં આવશે, બાદમાં તમારે અમને જમીન અમારા નામે કરાવી દેવી. અને આ સાંભળી જે તે વ્યક્તિ તેમની વાત માની લેતા હતા. આ વાતચીત થયા બાદ સ્વામીના મળતિયાઓ પૈકીના દલાલ અને ખેડૂત આવી ડીલ નક્કી કરતા અને બાદમાં સાટાખત કરાવી રૂપિયા પડાવી લેતા હોય છે અને ત્યારબાદ રકમ પરત આપવા અને જમીન તેમના નામે કરાવી આપવા ગલ્લા તલ્લા કરતા હતા.
Rajkot city Bhaktinagar police station ખાતે એક ફરિયાદ દાખલ થયેલી હતી કે જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અને અત્યારે જે પકડાયા આરોપી, ટોટલ 8 આરોપીઓ ભેગા થઈને એક જમીન કૌભાંડ કરેલું હતું. એના અનુસંધાને અમને રાજકોટ સિટી પોલીસથી ક્રાઇમ બ્રાન્ચ, આપણી ક્રાઇમ બ્રાન્ચને ટીપ મળેલી. એ ટીપ અમને કે સરથાણા પોલીસ વિસ્તારમાં આરોપી હાલ હાજર છે અને એ અનુસંધાને સરથાણા પોલીસ વિસ્તારમાં તે આરોપીને ઝડપી પડેલ છે.
છેતરપિંડીની જાણ થતાં આવી જ રીતે ફસાયેલા રાજકોટ જિલ્લામાં જમીન મકાનનું કામ કરતા જસ્મીન મોઢકે જુનાગઢ શ્રીધામ ગુરુકુળ જાલણસરના વિજયપ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જુનાગઢ તળેટી રોડ સ્વામિનારાયણ મંદિરના જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જેકે સ્વામી, અંકલેશ્વર ઋષિકુલ ગૌધામના માધવપ્રિય સ્વામી ઉર્ફે MP સ્વામી, આણંદ સિદ્ધેશ્વર ગૌશાળાના દેવપ્રકાશ સ્વામી ઉર્ફે દેવપ્રિય સ્વામી, સુરતના લાલજી બાવભાઈ ઢોલા, સુરેશ ગોરી, પીપળજના ભૂપેન્દ્ર સનાભાઈ પટેલ અને લીંબડીના વિજય આલુસિંહ ચૌહાણ સામે ભક્તિનગર પોલીસ મથકમાં રૂપિયા 3.40 કરોડની છેતરપિંડી આચર્યા અંગે ફરિયાદ નોંધાવી છે. આમાં કુલ 8 લોકો સામે ફરિયાદ નોંધાવાઈ હતી. મંદિર અને ગૌશાળા બનાવવા માટે તમારી જરૂરિયાત છે, તમને પણ આમાં પૈસા મળશે. ખેડૂત સાથે તમે બેઠક કરશો તો સસ્તામાં જમીન મળી શકશે અને તમને પણ પૈસા મળશે કહી ખોટા દલાલ અને ખોટા ખેડૂતો ઊભા કરી રૂપિયા 3 કરોડથી વધુ પડાવ્યા હતા, જેની ફરિયાદ ભક્તિનગર પોલીસ મથકમાં નોંધાવાઈ હતી, જેમાં પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ શખ્સો વિરુદ્ધ અગાઉ પણ રાજકોટ ઉપરાંત સુરત, અમદાવાદ, આણંદ અને નડિયાદ સહિત પોલીસ મથકમાં 8 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ તમામ શખ્સો ખુલ્લા ફરી રહ્યા છે, જેને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. હાલ તો સરથાણા પોલીસે MP સ્વામીના મળતિયા લાલજી ઢોલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જે ઝડપાયેલ આરોપી છે એ પોતે શિક્ષક છે અને દલાલ તરીકે આ કૌભાંડની અંદર પોતે દલાલ તરીકેની એની ભૂમિકા છે.
Bureau report, S24 news, Surat.